મૌન સૌથી સારો જવાબ છે એ લોકો માટે જે તમારા શબ્દોને મહત્વ નથી આપતા. સંબંધ ત્યારે નબળા પડે જ્યારે એકબીજાને પામવા નીકળેલ બે જણ એકબીજાને માપવા લાગે. જિંદગીમાં બધું ફરીથી મળી જશે, પણ સમય સાથે ખોવાયેલ સંબંધ અને ભરોસો ફરી નહીં મળે. દરેક વખતે દુશ્મન જ તમારું ખરાબ કરે એવું ના હોય, ક્યારેક તમારી નજીકના લોકો પણ તમને હરાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. ખોટા આરોપોની ક્યારેય ચિંતા ના કરશો, કેમ કે સમયનું ગ્રહણ તો ચાંદને પણ લાગે છે. જિંદગી આપણા હિસાબે જ જીવવી જોઈએ. લોકોને ખુશ રાખવાના ચક્કરમાં તો સિંહને પણ સર્કસમાં નાચવું પડે છે. સમય, વિશ્વાસ અને સન્માન એક એવું પક્ષી છે જે એકવાર ઉડી જાય તો પાછું નથી આવતું. જિંદગીમાં દરેક તકનો લાભ ઉઠાવવો જોઈએ, પરંતુ કોઈની મજબૂરી અને વિશ્વાસનો નહીં. આ સંસારમાં દરેક વ્યક્તિને પોતાના જ્ઞાનનું અભિમાન છે, પરંતુ કોઈને પોતાના અભિમાનનું જ્ઞાન નથી. રૂપિયો જ્યારે સંબંધથી વધારે મૂલ્યવાન થઈ જાય ત્યારે લાગણીના દરવાજા બંધ થઈ જાય છે.